માતા બહુચર માતાનો ભૂવો અને એ દેવીનું દાખલું વગાડતો. મારો દીતમલિયો મારી દેવીનું દાખલો વગાડે. ગોમે ગોમ જન દેવીઓ રીઝવેલ્યા. ભાઈ, અહીંથી કોઈ તરતોફાન કરશો નહીં ભાઈ, શાંતિ રાખો. વાર્તામાં જો મજા કરવી હોય તો શાંતિ રાખો. તમે વાતો કયો એમાં મજા આવે નહીં, એટલે મને સાંભળે એવું મને લાગવું જોઈએ તો કોઈક વાર્તા કરીએ ને ભાઈ. હે, આ શાંતિથી બેહો ભાઈ, વાર્તામાં બાકી ફેરફાર જાય અને આગળથી કોઈ હાલવાનું કોઈ કરતા નહીં. મહેરબાની કરી જે ઠેકાણે છે એ ઠેકાણે પબ્લિકના ઉભા રહેવા દો. 15 મિનિટ ખાલી એમનું ધ્યાન આ બાજુ આવી જાય પછી આપણું રનિંગ ચાલુ થઈ જશે. એટલે તમે કોઈ તર તોફાન કરશો નહીં. Dilip Devipujak માતાનું દાખલું વગાડતો, સતયુગની વાત હો. દિકમલ દાદો માતાજીનું દાખલો વગાડતો. ચીકાભાઈ સંગીત બંગીત લે ભલે વાંધો નહીં. અને એ ગોમનું વાયક મળ્યું કે દીતમલિયા, મારા ગોમ તારા આપવાનું છે દાખલો વગાડવા. એટલે દિકમલ દેવી પૂજક દાખલું ગભે ભરાઈ એના ગજવામાં એના બાપની પુત્રી માં બેચરાજી ભેરે હતા. અને પેલાના ગૈયા છે ને, માતાઓને મંદિરમાં મેલતા નતા, એની પાઘડીએ રાખે અથવા ગજવામાં રાખે. સતયુગ પોરાની વાતો. એને ફરિંદા કહેવાય. લાકડાનું પૂતળું હોય અને હોના ચાંદીના પતરાથી મઢાયેલું હોય, અસલ દેવી એના અંદર હોય. એટલે દીતમલિયાના ગજવાની માલિપા એના બાપની બેચરાજી હતી અને હોમા ગામ દાખલો વગાડવા ગયો. એટલે પેલાના જમાનામાં તો લાઈટો કશું નતું. પેલાના જમાનામાં લાઈટો ને એવું કશું નતું. એટલે દીતમલ દાદો દાખલો વગાડીને પાછો વળ્યો. દિકમલ દેવી પૂજા કે દાખલો વગાડી પાછો વળ્યો. એટલે દીતમલિયાને સલમ પીવાનો ભાવ થયો. દિકમલને ચલમ પીવાનો ભાવ થયો. પણ એ વખતે બે પથરા લઈને વચ્ચે રૂ મેલ અને બે પથરાને ભટકાને પછી તીખારીની હળગ અને રૂ હળગ અને પછી ચલમ હળગ. માચીસ નથી એ વખત, માચીસ એ વખત નહોતી. આટલી જૂની વાર્તા છે. પણ શિવની માલિકા મહાન હતું ને મહાનની અંદર એક મરદું હળગતું હતું.
એ સીમની અંદર શમશાન હતું ને શમશાનની અંદર એક મરદું હળગતું હતું. એટલે દીતમલિયાએ વિચાર કર્યો કે આ મરદાના અંદરથી હળગતું એક લાકડાનું ઠૂંઠું લઉં અને એનાથી સલમ હળગાવું. અને દીતમલ દાદાએ કહેવાય કે લાકડાનું ઠૂંઠું તો લીધું, જે મરદું હળગતું હતું ને એની અંદરથી. હવે ઠૂંઠું લઈ અને જ્યાં સલમ હળગાઈ અને સલમ હળગાઈ ને સલમના ધુવાડાના ગોટા બહાર કાઢ્યા ને, એવામાં 51 ભૂતરા બહાર નીકળ્યા.
હલો. ડાયરા હું આવું એ.
51 ભૂતરા બહાર નીકળ્યા. જેવા સલમના ધુવાડા બહાર કાઢ્યા એવા 51 ભૂતરા બહાર નીકળ્યા. અને દીતમલ દેવી પૂજકને ઘેરી લે. અને તેથી ભૂતરા બોલ્યા કે દીતમલ, તું માતાજીનો ભૂવો છો? કે હા. કે તને તારી દેવીનું સત હોય અને તારી દેવી જો પાણીવાળી હોય ને તને તારી દેવી પર વિશ્વાસ હોય તો અમે 51 ભૂતરા કહીએ એવું તારી દેવી કરી બતાડે ને તો દીતમલિયા તું હાચો ભુવન, તારી માતા હાચી. તારી દેવી હાચી હોય તો એમને 51 ભૂતરાને શમશાનમાં રમાડે. તારી દેવી હાચી હોય તો વગાડ તારી દેવીનું દાખલું અને અમને 51 ભૂતરાને તારી દેવી દાખલે રમાડે ને તો તારી દેવી હાચી, બાકી તારી દેવી ખોટી. અને અમે 51 ભૂતરા તારા લોહીનો પિયાલો આપીએ. અને તેથી દીતમલ દેવી પૂજક વિચારમાં પડ્યો કે મારે માયા 51 ભૂતળા મારી લાજ લેવા બેઠા વા, મારા બાપની દેવી બેઠડી ચા બેઠી છે. અને મજા આવતી હોય તો આટલા પડકારા કરજો, ભલે વાંધો નહીં, મને મજા આવે. મારા બાપની દેવી બેટરી ચા બેઠી છે. આ 51 ભૂતરા મને મારવા બેઠા છે માં. અને તેથી ભૂતરા બોલ્યા કે દીતમલ, તારી વાતો બંધ કર, તારી દેવી હાચી હોય તો શમશાનની માલિકા તારી દેવી બતા. બીજી બધી વાતો મેલી દે, તારી દેવીના નામનું દાખલું વગાડ, દાખલું વગાડ, તારી દેવીના નામનું દાખલું વગાડ. અને અમને 51 ભૂતરાને તારી દેવી શમશાનમાં ચીવી રમાડે, અમે ભૂતરા જોઈએ.
અને તેથી દીતમલ દાદાએ કહેવાય એના બાપની દેવી બેચરાજીની પુત્રી ગજવામાં હતી ને, એ ગજવામાંથી પુત્રી કાઢી અને વગાડવા માંડ્યો એની દેવીનું દાખલું. પણ ભૂતરાને કાંઈ થયું નહીં. એને દેવીનું દાખલું વગાડ્યું પણ ભૂતરાને કાંઈ થયું નહીં. એટલે ભૂતરા બોલ્યા, દીતમલિયા, કે તું તો કહેતો તો મારી દેવી હાચી હતી લ્યા, અમને ભૂતરાને કાંઈ થયું નહીં, ચાચી તારી દેવી બોલાય ના લ્યા. અમને ભૂતરાને કાંઈ થયું નહીં, તારી દેવી દેખા. બહુચર માતા ચોખી શમશાનના અંદર આવે નહીં. બહુચર માતા ચોખી મેલા મહાનમાં આવે નહીં. એથી ભૂતરા બોલ્યા કે દીતમલ, તારા બાપની દેવીની જે પુત્રી છે ને એ હાથમાં લઈ લે. હવે તો અમે જોઈએ કે આ સંધ્યાનું ટાણું થયું, મધરાતે જો કદાચ તને આમ જો કોણ બચાવે, અમે 51 ભૂતરા જોઈએ. આ સંસારના અંદર મરદું હળગે છે ને, એના ફેરી તારી બેચડીને બાળી દે લ્યા. આ સંસારની અંદર તારી દેવીને હળગાઈ દે, કારણ કે તારી દેવી એ જૂઠી, તું એ જૂઠો. અને તેથી દીતમલિયો બોલ્યો કે તું ગમે એવી મેલી વિદ્યા હોય અને તું 51 ભૂતરા આમ જો કદાચ મને મધરાતે આ શમશાનની અંદર વેતરવા ફોડો છો ને, પણ હું તો આજ મરી જઈશ, પણ જો કદાચ મારી દેવી પૂજકની દેવી નહીં આવે ને તો મારી દેવીઓ તને જગતમાં કોઈ પૂછશે નહીં હો. હે, હું તો આજ મરી જઈશ. આ ભૂતરા મારા લોહીનો પિયાલો ભલે પી જતા, પણ જગતના ભુવા તને પૂજતા વિચાર કરશે હો માં. આજ મારા બાપની દેવી બેચડીને આ શમશાનની માલિપા હળગાઈ દઉં, પણ મલકની કોઈ માતા મારા દીતમલિયાની વારે ચડે. તેથી આભલીના ઉતારની દેવી આકાશમાં કલાકાર થયા અને રણના ભોયણાની રણેસી આઈને ઊભી રહી.
આકાશ ફાટ્યું ને આભલીના ઉતારની દેવી શમશાનની અંદર આવી, રણના ભોયણાની રણેશી હાથની વાળી દેવી. અને દેવી બોલી કે દિતમલ, આ 51 ભૂતરા તને શું ઘોડીને પીતા તા? હું આભલીના ઉતારની દેવી છું અને મને તારા કળની દેવી કરીને પૂજ. અને 51 ભૂતરા તારો શું પિયાલો પીતા તા? હું આભલીના ઉતારની દેવી, જો 51 ભૂતરાનો ઉભા ખોખા ના કરી જાઉં તો તો વાઘરીના વાળાની દેવી મટી જાઉં. મારી પાણી ગેટની ડુંગળી તને ખમા. તારું રૂપે માટે નું દાખલો, તારું હોડા માટે નું દાખલો. મારી ડુંગળી રમવા આવે, મારી ડુંગળી રમવા આવે. મારે એક જણા ભરવાનો, મારે એક જણા ભરવાનો. મારે ખાડીયો ગોગો વાલો, મારે ખાડીયો ગોગો વાલો. 12 મહિનામાં ચૈતર મહિનો આવે ને ચૈતર મહિનાના જે 365 દાડાની અંદર એક જ દાડો એવો આવે, ચૈત્રી આઠમ. મારી જોગણીનો, ઝાપાની જોગણીના જો વરહુત્યું આઠમના દાડે આલી હોય અને મારી પાણીગેટની જોગણીને યાદ કરવી હોય, આઠમે ની બેટ ફૂંકાય.